નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ વિભાગ એ ની અંદર મેટ મેટ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટની અંદર વર્ગવારી કરીને એક નવો મુદ્દો. આની પહેલા આપણે સ્ટાર્ટિંગમાં શ્રેણી વિશે, ત્યારબાદ સંકેતોનું સાંકેત સંજ્ઞાઓનું સાંકેતિકરણ જોયું હતું, એટલે કે સંજ્ઞા જે હતી એનું સાંકેતિકરણની વાતો હતી. ત્યારબાદ વર્ગવારી, અને હવે એમાં પણ વર્ગવારીનો પહેલો મુદ્દો, પરંતુ આ મુદ્દા નંબર તેર જોઈએ, પરંતુ વર્ગવારીનો પ્રથમ મુદ્દો એટલે કે શબ્દ વર્ગવારી આવશે, બરાબર છે? ચાલો, તો તે જોવાનું છે આપણે. તેનું શું જોવાનું છે? પરીક્ષામાં પાસ થવાય તેવા આઈએમપી પ્રશ્નોનું સમજૂતી સાથેનું સોલ્યુશન જોવાનું છે. ક્લિયર? આ વિડીયો તમને એનએમએમએસ ની એક્ઝામ હોય કે કેટ ની એક્ઝામ હોય, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચ ની અંદર આવે, તે દરેકની અંદર ઉપયોગી થશે. તમે મેળવી શકો છો નેવું હજાર કરતા પણ વધારે રૂપિયાની સ્કોલરશીપ. તો આ વિડીયો તમે જોજો, તમારા દોસ્તો મિત્રોને જોવડાવજો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો તમારા મિત્રો સુધી, અને વિડીયો તમને ગમે તો કોમેન્ટની અંદર તમારી જે કઈ ભલામણ હોય, જે કઈ તમારી રજૂઆત હોય, તમારી જે તમારી જે કઈ રિક્વાયરમેન્ટ હોય તે બધી જ બાબતો તમે વિડીયોમાં નીચે કોમેન્ટમાં લખજો. સાથે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો, બરાબર છે? અને આ પહેલાના આપણે મેટના વિડીયો અને દરેક વિષયના સેટના વિડીયો, આ દરેક વસ્તુ આપણે મૂકેલી છે, તો તમે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તે વિડીયો જોઈ શકો છો. ચાલો તો શરૂ કરીએ આપણે સવાલ નંબર એક દ્વારા. શું કહે છે સવાલ નંબર એક? નીચે આપેલા ચાર વિકલ્પોમાંથી અલગ પડતો એક વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. જોજો, આની અંદર દરેકે દરેક પ્રશ્ન આવા છે, કારણ કે શબ્દ વર્ગવારી છે, તો ચાર વિકલ્પ આપ્યા હશે, એમાં એકાદો અલગ પડતો હશે, તે આપણે કહેવાનો રહેશે. ચાલો, ક્લિયર થાય છે? ચાલો તો જોતા જઈએ. પેલું આપ્યું છે ઘઉં, ડાંગર, શેરડી, મકાઈ. તો વિચારો, તો ઘઉં છે તે અનાજ છે, ડાંગર છે તે અનાજ છે, મકાઈ છે તે પણ અનાજ છે. જ્યારે આ ત્રણેય કરતા અલગ કે એક ફળ જેવી વસ્તુ એ શું છે? શેરડી છે. તો શેરડી અહીંયા અલગ પડે છે. ઘઉં, ડાંગર અને મકાઈ ત્રણેયનો લોટય થઈ શકે છે. જ્યારે તમે શેરડીનો લોટ કરી શકો? ના ના ના, શેરડીનો લોટ ના થાય. જ્યારે શેરડીમાંથી રસ નીકળે છે, આ બાકીના ત્રણેયમાંથી રસ નીકળે નહીં. તો આ રીતે અલગ પડે છે, એટલા માટે આપણો જવાબ શું થશે? શેરડી થશે. શું થશે? શેરડી. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર બે. બધાની અંદર સવાલ સેમ રહેશે, એક જ સવાલ છે, ચારમાંથી અલગ પડતો જવાબ લખો. તો દસે દસ પ્રશ્નોના સવાલ મેં અત્યારે કહી દીધા. હવે આપણે જવાબ ઉપર ફોકસ કરીએ.
એન્જિનિયર, વકીલ, ડોક્ટર કે કોર્ટ? તો એન્જિનિયર કોઈક વિદ્યાર્થી હોય, કોઈક બની શકે, વ્યક્તિ બની શકે, બરાબર છે? કોઈક માણસ હોય તે એન્જિનિયર બની શકે. વકીલ તે કોઈ પણ વ્યક્તિ હોય, માણસ હોય તે બની શકે છે. ત્યારે ડોક્ટર એ પણ કોઈક વ્યક્તિ હોય, કોઈક માણસ હોય, સ્ત્રી હોઈ શકે, પુરુષ હોઈ શકે, બરાબર છે? પરંતુ કોર્ટ, કોર્ટ શું છે? કોર્ટ તો એક જગ્યા છે, એક વસ્તુનું નામ છે, અલગ પડે છે. જ્યારે ત્રણે ત્રણ ડિગ્રી હોય, આ ત્રણે ત્રણ પાસે પોતાની કંઈક ને કંઈક લાયકાત હોય. જ્યારે કોર્ટ તે કોઈક જગ્યા, કોઈક તમારું બિલ્ડિંગ છે, બાંધકામ કરેલી જગ્યા, તેનું નામ કોર્ટ છે. આ કોર્ટ આ રીતે અલગ પડતી બાબત છે. ક્લિયર? આપણો જવાબ અલગ પડતો વિકલ્પમાં કોણ આવશે? Option D court. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર ત્રણ. ગાંધી, બુદ્ધ, મહાવીર, ઈસુ. આ ત્રણ નામ તમે સાંભળો ને ત્યાં યાદ આવી જાય કે બુદ્ધ, મહાવીર, ઈસુ એટલે તો ભગવાન છે, આપણે ભગવાન તરીકે સ્વીકારીએ છીએ, બરાબર છે? એક કિરણ પુંજ અથવા તો પ્રકાશનું કિરણ તરીકે ઓળખીએ છીએ, પ્રકાશનું જ્યોતિપુંજ તરીકે ઓળખીએ છીએ ભગવાન બુદ્ધ. મહાવીર સ્વામી જેને પણ આપણે ભગવાન તરીકે ઓળખીએ છીએ, અને ઈસુ કે જે આપણે પશ્ચિમી દેશોના ભગવાન તરીકે ઓળખીએ છીએ તે ભગવાન ઈસુ. આ ત્રણે ત્રણને આપણે ભગવાન તરીકે ઓળખીએ છીએ. જ્યારે ગાંધીજી તો આપણા દેશને આઝાદ કરાવનાર હતા, આપણા રાષ્ટ્રપિતા હતા કે જેમનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર ના રોજ પોરબંદર ખાતે થયો હતો. આ રીતે ગાંધીજી આખી અલગ પડતી વ્યક્તિ છે જે દેશને આઝાદ કરાવનાર વ્યક્તિ કહેવાય છે, પરંતુ આ ત્રણે ત્રણ ભગવાન છે. આમાંથી એક પણ જવાબ ન હોય, ઓપ્શન એ જવાબ થાય, ગાંધીજી અલગ પડશે, ભગવાન નથી, બરાબર છે? ચાલો નેક્સ્ટ વાત કરીએ સવાલ નંબર ચાર, સેમ ટુ સેમ બાબત. એ સિવાય વાત કરીએ આપણે અહીંયા આવશે cycle, scooter, car, bus. Cycle ચલાવવી હોય તો પેડલ મારવા પડે, બીજી કોઈ વસ્તુની જરૂરિયાત છે એની અંદર? કોઈ પ્રકારનું ઈંધણ જોઈએ? પેટ્રોલ, ડીઝલ, સીએનજી, એલપીજી કે ઇલેક્ટ્રિકલ અથવા તો ઈવી? ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ તો નથી. હા, સ્કૂટર માટે હું અત્યારે જે કઈ બોલ્યો, પેટ્રોલ, ડીઝલ, સીએનજી, એલપીજી કે તમે પછી ઈવી હોય, ઇલેક્ટ્રિક હોય, બેટરી હોય, એની જરૂર પડે. જ્યારે કારની અંદર પણ ઈંધણની જરૂર પડે, ઈંધણ એટલે કે ખનિજ તેલની જરૂર પડે, કંઈક ને કંઈક ખનિજની જરૂર પડે. બસની અંદર હા સાહેબ પડે હો. તો આ ત્રણે ત્રણની અંદર કંઈક ને કંઈક ઈંધણની જરૂર પડે છે. જ્યારે સાયકલની અંદર ઈંધણની જરૂર પડશે નહીં, એટલા માટે સાયકલ આપણો જવાબ થશે. સાયકલ અલગ પડતી બાબત છે આ ત્રણે ત્રણ. ઓપ્શન એ જવાબ. એટલે જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર પાંચ શું કહે છે? April, February, November, June.
તો શું છે? તો ચાર માંથી અલગ પડતું કહેવાનું છે. તો અલગ શું પડશે? ફેબ્રુઆરી પડે. કેમ સાહેબ ફેબ્રુઆરી? ચલો રૂકો જરા, સબર કરો, દિખાતા હું ભૈયા. જો એપ્રિલ મહિનો તમે ગણો તો કેટલા દિવસનો હોય? ત્રીસ દિવસનો. ફેબ્રુઆરી મહિનો તો અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસનો હોય. જ્યારે નવેમ્બર મહિનો ત્રીસ દિવસનો હોય, ત્યારે જૂન મહિનો પણ ત્રીસ દિવસ. આમ તમે જોઈ શકો છો કે એપ્રિલ, નવેમ્બર અને જૂન ત્રણે ત્રણ મહિના ત્રીસ દિવસના હોય છે. તમને ખ્યાલ છે ને વિદ્યાર્થી મિત્રો કે આપણા ચાર મહિના ત્રીસ દિવસના હોય. એ કેટલા મહિના મેં કીધું? ચાર મહિના આપણા કેટલા દિવસના હોય છે? ત્રીસ દિવસના હોય છે. કયા કયા? તો જશ્ન. જશ્ન એટલે શું? અને આ રીતે છૂટું પાડી દે, બરાબર છે. જશ્નમાં આપણે વાત કરીએ, અહીંયા આવશે જૂન, એપ્રિલ, સપ્ટેમ્બર અને નવેમ્બર. ક્લિયર? તો ચાર મહિના કેવા હોય? ત્રીસ ત્રીસ ના હોય છે, બરાબર છે. એ અમે કીધા જશ્ન યાદ રાખવાનું છે ખાસ ખાસ ખાસ. તો સાહેબ કઈ રીતે તમે યાદ? બાકી આપણને ખબર ને, જાન્યુઆરી મહિનો એકત્રીસ નો, ફેબ્રુઆરી અઠ્યાવીસ ઓગણત્રીસ, માર્ચ મહિનો આવશે એકત્રીસ, એપ્રિલ ત્રીસ, મઈ થર્ટી વન, જૂન ત્રીસ દિવસ, July and August both are thirty one, both are thirty one. Then after September वो बनेगा तीस दिन का। उसके बाद आएगा हमारा अक्टूबर, अक्टूबर भी बनेगा हमारा इकतीस दिन का। उसके बाद आएगा हमारा नवंबर, नवंबर बनेगा तीस दिन का। और दिसंबर, दिसंबर नहीं बोलते, दिसंबर बोलते हैं, ओके। दिसंबर कितने दिन का होगा? इकतीस दिन का होगा। इकतीस વાળા કેટલા મહિના? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. એકત્રીસ દિવસ હોય તેવા મહિના સાત, ત્રીસ દિવસ વાળા આવશે આપણા ચાર અને અઠ્યાવીસ કે ઓગણત્રીસ વાળું આવશે એટલે એક ફેબ્રુઆરી. ક્લિયર? તો આ રીતે આપણે મહિનાઓને બાયફર્કેટ કરી શકાય ને. એના ઉપરથી આપણે હવે જવાબ શું આપી શકીશું આના પરથી કે સાહેબ અલગ પડતો મહિનો આવશે ફેબ્રુઆરી. ક્લિયર? એટલે જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. વિદ્યાર્થી મિત્રો, તમારે તૈયારી કરવી હોય તો તે માટેનું સરસ મજાનું પુસ્તક વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા બહાર પાડેલું છે, જીએસએસસી, જેની પુસ્તકની વિશેષતા ડિસ્કસ કરતો વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. સાથે સાથે આ બુકની કિંમત ત્રણસો એંસી છે, ડિસ્કાઉન્ટ તમને સો રૂપિયા મળશે. આ પુસ્તક તમને પડશે વિદ્યાર્થી મિત્રો માત્ર બસો એંસી રૂપિયામાં. ઓનલાઈન ખરીદી કરશો તો કુરિયર ચાર્જ ફ્રી રહેશે અને લિંક તમને આપેલી છે પુસ્તક ખરીદવાની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, આપ ત્યાંથી આ પુસ્તકને પરચેસ કરી શકો છો.
ક્લિયર થઈ વાત? ત્યાંથી શું કરી શકો છો? આ પુસ્તકને પરચેસ કરી શકો છો, તમારા જ્ઞાનમાં વધારો કરી શકો છો. ક્લિયર? તો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર છ. નરેન્દ્ર મોદી, ગાંધીજી, જવાહરલાલ નહેરુ, મનમોહન સિંહ, ચાર માંથી અલગ પડતો જવાબ આપો રે ભાઈ આપો. સાહેબ શું અલગ પડે છે? નરેન્દ્ર સાહેબ મોદી દેશના વર્તમાન સમયના વડાપ્રધાન છે. એમની અગાઉ કોઈ વડાપ્રધાન પદ પર નિયુક્ત થયેલા હોય નરેન્દ્ર મોદી સાહેબની પહેલા, તો કોણ આવશે? મનમોહન સિંહ આવશે. ડોક્ટર મનમોહન સિંહ કોહલી, એમની સરનેમ કોહલી છે, યાદ રાખજો. વિરાટ કોહલી, આ એ કોહલી વાળી સરનેમ, બરાબર છે? કોહલી સરનેમ છે ડોક્ટર મનમોહન સિંહ. દેશના જાણીતા માનીતા સારામાં સારા અર્થશાસ્ત્રી છે ભાઈ. એમને જીડીપી વિશે સારામાં સારું જ્ઞાન હોય. અત્યારે અમુક અમુક વખતે ઘણા બધા લોકો જ્યારે દેશની આર્થિક નીતિની વાત આવે ત્યારે એમની પાસે સલાહ લેવા જેવા ડોક્ટર મનમોહન સિંહ દેશના વડાપ્રધાન હતા. Ex prime minister of India, he is the current prime minister of India, present prime minister of India ત્યારે હાલમાં છે. જ્યારે દેશના પ્રથમ વડાપ્રધાનની વાત આવે તો જવાહરલાલ નહેરુની વાત આવે, કે જેમના પિતાશ્રી એટલે કે પંડિત મોતીલાલ નહેરુ, તો જેમણે ઓગણીસો અઠ્યાવીસ ની અંદર નહેરુ રિપોર્ટ તૈયાર કરીને આપ્યો હતો, કે જેને બંધારણની બ્લુ પ્રિન્ટ કહેવાય છે, તે પણ દેશના વડાપ્રધાન હતા. બંધારણની બ્લુ પ્રિન્ટ શા માટે કેન્સલ થઈ હતી? તો કારણ કે તેનો દેશમાં દરેક લોકોએ સપોર્ટ કર્યો, પરંતુ મુસ્લિમ લીગના અસપોર્ટને કારણે, અસફળતા એટલે કે એને શું કર્યું, ટેકો ન આપ્યો, એના કારણે એ આપણો નહેરુ રિપોર્ટ ફ્લોપ ગયો. તે કોણ હતા? જવાહરલાલ નહેરુના પિતાએ તૈયાર કરેલો હતો અને એમની જ પરંપરામાં આવ્યા હતા જવાહરલાલ નહેરુ, કે જેમને દેશના પ્રથમ વડાપ્રધાન બનાવવામાં આવ્યા હતા. અને પ્રથમ નાયબ વડાપ્રધાન તો આપણા સરદાર વલ્લભભાઈ પટેલ છે, યાદ છે ને? હાલના નાયબ વડાપ્રધાન એટલે કે ગૃહપ્રધાન કોણ છે? અમિતભાઈ શાહ છે. આવા સવાલો પણ કદાચ તમને કંઈક ને કંઈક પૂછાય છે, તો એટલા માટે કીધું. તો અહીંયા આપણે અલગ શું પડે છે? તો આવશે નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન, જવાહરલાલ નહેરુ વડાપ્રધાન અને મનમોહન સિંહ વડાપ્રધાન. જ્યારે ગાંધીજી રાષ્ટ્રપિતા છે, રાષ્ટ્રપતિ ક્યારે બન્યા નથી, ખાસ યાદ રાખજો. ગાંધીજીને રાષ્ટ્રપિતાનું બિરુદ છે. ગાંધીજી નથી ક્યારે દેશના પ્રેસિડેન્ટ બન્યા, નથી વડાપ્રધાન બન્યા, એને કોઈ પોસ્ટ નથી લીધી, કોઈ પણ જગ્યાએ પોતાનું સ્થાન નથી લીધું, ફક્ત ને ફક્ત દેશને આઝાદ કરાવવામાં હતા, બરાબર છે? ને ગાંધીજી અલગ પડે છે. ઓપ્શન બી જવાબ.
ત્યારબાદ સવાલ નંબર સાત, સામવેદ, અથર્વવેદ, આયુર્વેદ, ઋગ્વેદ. સાહેબ અહીં તો બધા વેદના નામ છે. નહીં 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 નહીં, ભારતીય પ્રણાલી પ્રમાણે ફક્ત ને ફક્ત ચાર વેદ છે. સૌથી જૂનો વેદ આવે એટલે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અહીંયા કયા વેદનું નામ નથી દેખાણું તમને? યજુર્વેદનું નામ નથી દેખાણું. ત્યારે સામવેદ એટલે સંગીતની ગંગોત્રી તરીકે ઓળખાતો ગ્રંથ છે. અથર્વવેદ એટલે કાલા જાદુ તરીકે, એને તો ઘણા વેદ કહેતા જ નથી, પરંતુ આપણે વેદની અંદર સામેલ છે, ચાર વેદમાં એનું સ્થાન છે. તો સાહેબ આયુર્વેદ શું છે? એ ઉપવેદનું નામ છે. શેનું નામ છે? ઉપવેદ. આ ચાર વેદ છે, ચારે વેદના અલગ અલગ ઉપવેદ આવે. એ ઉપવેદમાંનું એક ઋગ્વેદનો ઉપવેદ એટલે આયુર્વેદ આવશે. આ રીતે અલગ અલગ વેદ હોય છે. આપણે ફક્ત અહીંયા વેદની રીતે વાત કરીએ તો વેદ આપણે અત્યારે અહીંયા ત્રણ જ દેખાઈ રહ્યા છે, સામવેદ, અથર્વવેદ, ઋગ્વેદ. તો અલગ કયો પડે છે ઉપવેદ તરીકે? આયુર્વેદ. તો જવાબ ઓપ્શન સી. ક્લિયર? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર આઠ, અશોક, ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, હર્ષવર્ધન. તો જોઈ શકો છો આ ત્રણે ત્રણ એક જ પરંપરાના માણસો છે, એક જ જગ્યાના માણસો છે, મૌર્ય યુગના. બરાબર છે? હર્ષવર્ધન તો રાજપૂત યુગ શરૂ છે પહેલા પહેલા. બરાબર છે? ચાલો તો જોઈએ આપણે કોણ કોણ આવશે અહીંયા. હર્ષવર્ધન, ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્ય. તો ચાણક્યના શિષ્ય ચંદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત મૌર્યના સુપુત્ર બિંદુસાર અને બિંદુસારના સુપુત્ર એટલે અશોક, કે જેનું હૃદય પરિવર્તન થયું હતું કલિંગમાં યુદ્ધ કર્યા બાદ. કલિંગ એટલે હાલનું બિહાર, તેમાંથી અશોકનું હૃદય પરિવર્તન થયું. અને ત્રણે ત્રણ એક જ પેઢીના એટલે મૌર્ય યુગ. જ્યારે આ રાજપૂત યુગ પાસેની વાતો આવશે એટલે ત્રણે ત્રણ સરખા છે, એક જ જગ્યાની વાત છે, એક અલગ પડતો વિધાન એટલે હર્ષવર્ધન. નેક્સ્ટ જોઈએ શાળા, કોલેજ, યુનિવર્સિટી, પોસ્ટ ઓફિસ. તો શાળામાં શિક્ષણ મળશે, કોલેજમાં શિક્ષણ મળશે, યુનિવર્સિટીમાં શિક્ષણ મળશે, પોસ્ટ ઓફિસમાં ટપાલ જશે. બરાબર છે ભાઈ? પોસ્ટ ઓફિસ જવાબ આવે નહીં, એટલે કે અલગ પડે છે, અલગ પડે છે એટલે એ જ જવાબ થાય, સમજ્યા ને? સાહેબ પોસ્ટ ઓફિસ અલગ પડે, ભાઈ અલગ પડતું જ કહેવાનું છે. તમે હું વાંચી રકમ જોજો, રકમ ભૂલી ન જતા. અલગ પડતો એક વિકલ્પ, એક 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 ભાઈ એક પસંદ કરવાનો છે. ક્લિયર? ચાલો તો એક વિકલ્પ પસંદ કરી દેશું. અલગ શું પડે છે? પોસ્ટ ઓફિસ અલગ પડે છે, એટલા માટે જવાબ છે. પોસ્ટ ઓફિસ એટલે કે હાલમાં ત્યાં ઘણી બધી સર્વિસ ચાલુ છે એવી પોસ્ટ ઓફિસ. ચાલો જોઈએ નેક્સ્ટ દસમો સવાલ, નિબંધ, ગઝલ, ગીત અને સોનેટ.
આમાં તમે ગદ્ય અને પદ્ય વિશે જાણો છો. ગદ્ય એટલે બધા તમારા લેખાણ હોય, લાંબા લાંબા લખાણ હોય, નિબંધ હોઈ શકે, નવલકથા હોઈ શકે, લઘુ નવલકથા હોઈ શકે, કોઈક વાર્તા સંગ્રહ હોઈ શકે, એ બધું શેની અંદર આવે? ગદ્યની અંદર આવે. જ્યારે ગઝલ, ગીત, સોનેટ, ચોપાઈ, દુહા, છંદ આવી જે કઈ વાતો આવશે, હાઈકુ, એ બધી શેમાં આવશે? તો પદ્યની અંદર આવશે. તો ગઝલ, ગીત અને સોનેટ પદ્ય વિભાગની વાત કરે છે વાલા વિદ્યાર્થીઓ. જ્યારે નિબંધ છે તે ગદ્ય વિભાગ ગદ્ય વિભાગની વાત કરે છે. અહીંયા ગદ્ય વિભાગ તરીકે નિબંધ એક અલગ પડતી બાબત છે. અલગ પડતી બાબત એટલે ઓપ્શન એ જવાબ. ક્લિયર? નિબંધ જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. વિદ્યાર્થી મિત્રો, આ જ્ઞાન સાધના પ્રખરતા કસોટી કહો કે સ્કોલરશીપ કસોટી કહો, એનો ફ્રી બેચ ચાલી રહ્યો છે, જેની અંદર તમને આ live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution, સાથે સાથે પુસ્તક તમારે will help you education use કરવાનું છે તે, અને મેટની અંદર અત્યારે આપણે ચાલી રહ્યા છીએ. જોજો, મેં તમને કીધું હતું તે પ્રમાણે કે શ્રેણીના દરેક ટોપિક મુકાઈ ગયા છે, એના વિડીયો મુકાઈ ગયા છે, સંજ્ઞાઓનું સાંકેતિકરણના મુકાઈ ગયા છે, અને અત્યારે હાલમાં ચાલી રહ્યું છે વર્ગવારી. અને વર્ગવારીનો પહેલો મુદ્દો, પરંતુ આપણો મુદ્દા નંબર આવશે તેર, કયો કહેવાશે? શબ્દ વર્ગવારી. ત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ, શબ્દ વર્ગવારી જોયું છે. નેક્સ્ટ ત્યારબાદ ચૌદ નંબરનો મુદ્દો આવશે શબ્દ જોડ વર્ગવારી, ત્યારે તે જોવાનું છે. તે માટે અમારી સાથે જોડેલા રહેજો. બાકી આ બધા મુદ્દાના વિડીયો તમારે ફટાફટ તમને મળી જ જવાના છે, એટલે તમારે તૈયારી શરૂ કરી દેવાની છે, તમારે ક્યાંય જવાનું થતું નથી. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, સેટ એટલે કે સેટમાં એટલે મેથ્સના વિડીયો મેં મારા દ્વારા મૂકી જ દીધા છે, બધા આવી ગયા છે. અને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દીના મુકાઈ ગયા છે, અને બધા વિડીયો આવી રહ્યા છે, અને બધા વિષય નિષ્ણાંત ફેકલ્ટી છે, એના દ્વારા જ વિડીયો આપવામાં આવી રહ્યા છે. તમારે જરાય ગભરાવાનું થતું નથી, તૈયારી શરૂ કરી દેવાની છે. હિંમતે મર્દા મદદે ખુદા, માર્ક્સ લાવો, સ્કોલરશીપ મેળવો, મમ્મી પપ્પાને ખર્ચો ઓછો કરાવો, આ જ એક ટાર્ગેટ હોવો જોઈએ. ચાલો જોઈએ નેક્સ્ટ. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું ચેપ્ટર નંબર તેર વર્ગવારીની અંદરનું શબ્દ વર્ગવારી પૂર્ણ થાય છે. કાંઈ પણ તકલીફ હોય કોમેન્ટની અંદર જાણ કરી શકો છો. બાકી તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ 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 આ વિડીયો શેર કરી દેજો. નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.